હાલેલુયા. પ્રભુનો બહુ જ આભાર માનું છું. ફરીને એકવાર આજના સુંદર દિવસે પ્રભુનું વચન પવિત્ર આત્મા દ્વારા મારી પાસે આવીને તમારે આગળ શેર કરતા હું ખૂબ જ આનંદ અનુભવું છું કે ઈશ્વરનું વચન આપણને અદ્ભુત રીતે જીવન, શાંતિ અને અદ્ભુત આશીર્વાદ આપે છે. યશાયાનું પુસ્તક અને તેનો 54મો અધ્યાય અને તેની 17મી કલમ એવું કહે છે કે તારી વિરુદ્ધ ઘડાયેલું કોઈ પણ હથિયાર સફળ થશે નહીં. ઇંગ્લિશ બાઇબલ એવું કહે છે, "No weapon that is formed against you will prosper." એટલે કે જે કોઈ પણ વ્યક્તિ આ જગતની અંદર જીવી રહ્યો છે અને ખાસ કરીને એ વ્યક્તિ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે, પ્રભુ ઈસુના વચન પ્રમાણે ચાલી રહ્યો છે અને પ્રભુની પાછળ પ્રભુના દીકરા, પ્રભુના બાળક, પ્રભુના વિશ્વાસી તરીકે જીવન જીવે છે, ત્યારે બાઇબલ એવું કહે છે કે તેની વિરુદ્ધમાં કોઈ પણ હથિયાર which is formed will not prosper, તે સફળ થશે નહીં. શૈતાન અને જગતમાં ઘણા બધા હથિયારો એ વિશ્વાસી વ્યક્તિના જીવનની પાછળ એમ કહે છે કે સતત ને સતત એને પાડી નાખવાના માટે, તોડી નાખવાના માટે, તેને એમ કહે છે કે કમ્પ્લીટલી એમ કહે છે કે તેના જીવનને ભયંકર રીતે દર્દમાં ફેંકી દેવાના માટે એ હથિયાર ઘડવામાં આવેલું છે શૈતાન દ્વારા. પણ બાઇબલ એમ કહે છે કે તે સફળ થશે નહીં. જો તમે આજે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરો છો તો બાઇબલનું વચન એવું કહે છે કે તમારી વિરુદ્ધ એ ઘડેલું હથિયાર, એ હથિયાર કદાચ કોઈ પણ બીમારીનું હોય, એ હથિયાર કદાચ તમારી ભવિષ્યની ચિંતાનું હોય, એ હથિયાર કદાચ તમારી ફાઇનાન્શિયલ ક્રાઇસિસ, નાણાકીય ચિંતાનું હોય, એ હથિયાર તમારા દુશ્મનો હોય, તમારી વિરુદ્ધ એવા બધા લોકો છે જે તમને તોડવાના માટે, એમ કહે છે કે તમને હરાવવાના માટે દરરોજ ને દરરોજ નવા નવા એજન્ડા, પ્રચંડ એજન્ડા અને નવી નવી સ્કીમો લઈને આવીને તમને તોડવાના માટે તેઓ દોડે છે, સ્કીમો રચે છે. પણ બાઇબલ એમ કે છે, આ બધા જ હથિયાર તારી વિરુદ્ધ સફળ થશે નહીં. હાલેલુયા. બાઇબલનું વચન એ વિશ્વાસીને એમ કહે છે કે આશીર્વાદ આપે છે, વિશ્વાસીને એમ કહે છે કે એક અદ્ભુત આશીર્વાદ આપે છે અને આશીર્વાદ આપતા એવું કહે છે કે એ બધા જ હથિયાર તારી વિરુદ્ધ સફળ થશે નહીં. માટે જો તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો છો, જો તમે બાઇબલ ઉપર ભરોસો રાખો છો, તો તમારે દરરોજ આનંદ કરવાની જરૂર છે, કારણ કે બાઇબલ એવું કહે છે કે પ્રભુમાં સદા આનંદ કરો. માટે કોઈ પણ બીમારી, ભવિષ્યની ચિંતા, નાણાકીય તંગી, તમારા દુશ્મનો કે જે તમને હરાવવાના માટે દોડી રહ્યા છે, એજન્ડા પ્રપંચો રચી રહ્યા છે, એમના કોઈ પણ આયોજનો, પ્લાનો સફળ થશે નહીં, કારણ કે બાઇબલ એમ કહે છે કે હું તને ભરપૂર જીવન આપું છું. જો તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો છો, આનંદ કરો. જો તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો છો, પ્રભુની શાંતિનો અનુભવ કરો. જો તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો છો તો બાઇબલ એમ કહે છે કે હું તને સફળ અને આશીર્વાદિત કરીશ અને ઈશ્વર આપણને સફળ બનાવશે અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને આશીર્વાદ આપશે, કારણ કે એ ઈશ્વર આપણને જીવન આપવાના માટે કાલવારી ક્રુસ ઉપર પોતાનો પ્રાણ અને જીવન આપી દીધો. માટે આવો પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે અને જો તમે કોઈ પણ જાતના હથિયાર કે જેનાથી તમે આજે ચિંતામાં છો, દુઃખમાં છો, તકલીફમાં છો, એ બીમારી હોય, ભવિષ્યની ચિંતા હોય, નાણાકીય તંગી હોય, કુટુંબ બાળકોમાં કોઈ પણ સમસ્યા હોય, તો એ બધું જ પ્રભુની આગળ મૂકી દો. અને બાઇબલ એમ કહે છે, આ બધું જ તમારી વિરુદ્ધ સફળ થશે નહીં, પણ ઈશ્વર તમને સફળ બનાવશે અને આશીર્વાદિત કરશે. અને આવો પ્રભુ પર વિશ્વાસ કરીએ અને પ્રભુના અદ્ભુત વચન યશાયા 56 અને 17 પ્રમાણે ઈશ્વર આપણને આશીર્વાદ આપે. આમેન.